નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કોડીનાર તાલુકાના હળવી ગામે આવેલા છે, જ્યાં એક ખેડૂતને જે કાળી ફૂગના લીધે જે સુકારો આવે એની બહુ ભયંકર સમસ્યા હતી. તો એના માટે આપણે એના નિવારણ માટે ઉપાય કરવો, એના માટે એને વાપરેલું છે, એની આપણે રિઝલ્ટ શું મળ્યું છે એ આપણે થોડું લાઈવ જોઈએ અહીંયા. તો જે આ સુકારો હતો એના માટે તમે જોઈ શકો, આ હું તમને બતાવું કે આ રીતના જે છોડ છે એ સુકાઈ જાય છે, જે આમાં દેખાય છે કે આ મૂળિયા કાળી ફૂગના લીધે કોવાઈ ગયા અને એકદમ સુકારો આવી ગયો. તો તમે આ જે સુકારો કેટલા દિવસથી મગફળી ઉગી પછી હતો?
ને મગફળી ઉગ્યા પછી બારી બહાર આવે પછી ત્યાંથી ઉગીને અમુક અમુક છોડવા તો સુકાઈ જતું.
બરાબર, તો શરૂઆતથી જ સુકારો લાગુ પડેલો.
હા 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 હા.
તો એના ઉપાય માટે જે આપણે આ કીટ વાપરેલી હતી એ કેટલા દિવસ થયા?
એને આ વાપરીને લગભગ 10 10 દિવસ થઈ ગયા.
બરાબર, તો 10 દિવસ જેવું અંદાજે થયું છે. તો એનું જે અમે ખેતરમાં જોયું છે છોડ ઉપાડીને, તો આ એક બીજા છોડવા છે કે જેમાં સુકારો હતો અને કઈ રીતે રિકવર થયા છે એ હું તમને થોડું ડિટેલમાં બતાવું. તો આ અઠવાડિયાથી 10 દિનની અંદર આમાંથી જે મૂળ એવા છે અમુક છોડના કે જેના મૂળ તો સાવ જતા જ રહ્યા હતા, પણ ત્યાંથી નવા તંતુ મૂળ ફૂટ્યા છે કે આ તમે જોઈ શકો છો, આની અંદર નવા એકદમ સફેદ સફેદ તંતુ તમે આ છોડમાં જોવો, આ દેખાય છે, અહીંયાથી આખું મૂળ ખવાઈ ગયેલું છે. તો છોડ હજી જીવંત હતો, નવા તંતુ મૂળનો વિકાસ થયો. તો આમાં ભારત કૃષિ કેર કંપનીની ન્યુટ્રાકિટ વિલ્ટ વાપરેલી છે કે જેમાં સુકારા માટેના બેક્ટેરિયા, માઇકોરાઇઝા અને પીએસપી આવે. તો નવા મૂળનો વિકાસ થયો છે અને જે છોડ 30થી 40% જેવું જેમાં ડેમેજ હતું મૂળનું, એમાં રિકવરી જોવા મળી રહેલી છે. એકદમ જ્યાં મૂળ અને જેને આપણે કહીએ છીએ થડ એનો ભાગ આવે ત્યાંથી નવા મૂળનો, સફેદ મૂળનો વિકાસ થયેલો છે. તો આ જે વાપર્યું છે આપણે કીટ, એના લીધે આમાં આપણે જોયું કે થોડુંક નવા મૂળ જે છે,
નહીં નહીં નહીં, આને આપણે તો વહેલા હાર આનો ઉપયોગ કર્યો હોત ને તો આટલું બધું
બરાબર છે, કેમ કે બેક્ટેરિયા છે આને થોડો આપણે શરૂઆતમાં જેવો સુકારો દેખાડો અને એને શરૂઆતમાં જ એનો આપણે ઉપયોગ કરવાનો,
હા હા હા. એમ છે. અથવા તમે એમ માનો કે વાવેતર કર્યા પછી એને પાછા નાખ.
તરત જ પાછળ તરત જ નાખી દેવાનો.
હા હા હા
તો આ જે છે સમસ્યા આટલી બધી ના.
હા. કારણ કે વાવેતર કરી લીધું પછી તો પાછું તમે હવાર હાંકો એટલે એ જટાઈ જાઓ છો.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.